નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત મે બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આજથી પાંચ દિવસ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ વોર્નિંગ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની સંભાવના છે. હાલ વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. છઠ્ઠી અને સાતમી તારીખના રોજ પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી છે. આ સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી પણ આપવામાં આવી છે. આઠમી અને નવમી મેના રોજ દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ સાથે રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી આપવામાં આવી છે. સાતમી મેએ અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પારો બેતાલીસથી તેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જણાવે છે કે ચોમાસા માટે વિધિવત રીતે આગાહી કરવામાં આવતી હોય છે, જેમાં પરેશ ગોસ્વામીએ ચૈત્રી દનૈયા સારા રહ્યા હોવાથી ચોમાસું સારું રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તેમણે અગાઉ રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વાદળોવાળું હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરી હતી. જે મુજબ આજે અમદાવાદ, ગાંધીનગર સહિત કેટલાક ભાગોમાં હળવું વાદળછાયું હવામાન જોવા મળ્યું હતું. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીમાં આગામી બે દિવસ દરમિયાન કેટલાક ભાગોમાં ગરમીનું જોર વધુ રહેવાની અને હીટવેવની સ્થિતિ રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે, જેમાં દીવમાં ચાર દિવસ આકરી ગરમી રહેવાની સંભાવનાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.